અત્યંત મહત્વના સમાચાર આવી રહ્યા છે પાટણથી, તેના પર નજર કરીએ. પાટણમાં પાટીદાર સમાજની ચૂંટણી સભાનો એક વિડીયો વાયરલ થયો છે. શું છે આ વિડીયોમાં? વિડીયોમાં કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં એક ચૂંટણી સભા યોજાઈ હતી, જેમાં પાટીદાર આગેવાનો એકત્રિત થયા હતા. આ પાટીદાર આગેવાનોએ બદલો લેવાના સોગંદ લીધા છે. વર્ષ 2015માં પાટીદાર યુવાનોના મોતનો બદલો લેવાના સોગંદ લીધા. પાસ આગેવાન સતીશ પટેલે બદલો લેવાના તમામ આગેવાનોને શપથ લેવડાવ્યા. મા ઉમા ખોડલની સાક્ષીએ ભાજપનો અભિમાન તોડવાના સોગંદ. ચૂંટણી જીત્યા બાદ 5 વર્ષ ભરતસિંહ ન દેખાયાનો તેમણે ચૂંટણી સભામાં ઉલ્લેખ કર્યો હતો. તો પાટીદાર સમાજની ચૂંટણી સભા પાટણમાં યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના ઉમેદવાર જે છે ચંદનજી ઠાકોર, તેમના સમર્થનમાં આ ચૂંટણી સભા યોજાઈ હતી. પાટીદાર આગેવાનોએ વર્ષ 2015માં પાટીદાર યુવાનોનો મોતનો બદલો લેવાના સોગંદ લીધા. ત્યારે આવો પહેલા જોઈએ કે આ પાટીદાર આગેવાનોએ ચંદનજી ઠાકોરના સમર્થનમાં શું કહ્યું. કોંગ્રેસ તરફથી જે ઉમેદવાર છે ચંદનજી ઠાકોર. આ અંગે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર Live જોડાયા છે. જે હિતેન્દ્ર, આ પાટણની ચૂંટણી સભા જે છે તેનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમામ જે પાટીદાર આગેવાનો છે તે કહી રહ્યા છે કે 2015માં પાટીદાર યુવાનોના મોતનો અમે બદલો લઈશું. શું છે વિગતો, શું છે આખો મામલો?
વર્ષ 2015ની વાત તો વર્ષ 2015માં ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન થયું હતું. પાટીદારોની એક જ માગ હતી તે ગુજરાતમાં પાટીદારોને અનામત આપવામાં આવે ને ત્યારબાદ રાજ્યની ભાજપ સરકાર દ્વારા 10% બિન અનામત વર્ગ માટે અનામતની જાહેરાત કરી દેવામાં આવી. પાટીદાર અનામત આંદોલન દરમિયાન વાત કરીએ તો 10 કરતાં પણ વધુ પાટીદાર યુવાનોએ પોતાના જાન ગુમાવ્યા હતા. તો સ્વાભાવિક છે, પાટીદાર સમાજની માગણી રહી છે કે આ પાટીદાર સમાજના જે યુવાનોએ બલિદાન આપ્યું છે, શહીદ થયા છે, એમને પણ ન્યાય મળવો જોઈએ, એમને નોકરી મળવી જોઈએ, એમને આર્થિક સહાય મળવી જોઈએ, વળતર મળવા જોઈએ, પણ હજુ સુધી એમને વળતરો મળ્યા નથી. ત્યારે ચંદન ઠાકોર કે જે કોંગ્રેસના ઉમેદવાર છે એમના સમર્થનમાં પાટણમાં બેઠક થઈ હતી, જેમાં લેઉવા અને કડવા પાટીદાર એ બે મુખ્ય પાટીદાર સમાજના ભાગ છે. લહુમા અને ખોડલ એને લઈને વાત કરીએ તો લોકોને સોગંદ લેવડાવવામાં આવ્યા છે કે આ પાટીદાર અનામત આંદોલનનો બદલો લેવાનો સમય આવી ગયો છે. પણ મહત્વપૂર્ણ એ પણ વાત છે કે પાટીદાર અનામત આંદોલનની જે અસરો વર્ષ 2015માં હતી એવી અસરો કોઈ વર્ષ 2024માં જોવા મળવાની નથી. હા, એક વાત ચોક્કસ છે, વર્ષ 2017માં પાટીદાર અનામત આંદોલનનો લાભ કોંગ્રેસ પક્ષને મળ્યો હતો, કારણ કે એ સમયે પાટણ વિધાનસભાના ઉમેદવાર ડૉક્ટર કિરીટ પટેલ પ્રથમ વખત ચૂંટણી જીત્યા. વર્ષ 2022માં પણ ફરીવાર જીત્યા છે. તેઓ લેઉવા પાટીદાર સમાજમાંથી આવે છે. ચંદનજી ઠાકોર કે જે મૂળ કોંગ્રેસના જે ઉમેદવાર છે એ પણ વર્ષ 2017માં વિધાનસભાના ઉમેદવાર હતા અને તેઓ જીત્યા હતા. પાટીદાર અનામત આંદોલન, ઠાકોર આંદોલન તમામને એમને લાભ મળ્યો છે, પણ 2022માં એમને અનામત આંદોલનનો લાભ મળ્યો નહોતો. ચંદનજી ઠાકોર બળવંતસિંહ રાજપૂત કે જે આજના ઉદ્યોગ મંત્રી છે એમની સામે ચૂંટણી હારી ચૂક્યા હતા. ત્યારે સ્વાભાવિક છે કે હવે પાટીદાર અનામત આંદોલનની એટલી અસરો રહી નથી. 17માં ચોક્કસ અસર હતી, જેના કારણે ભારતીય જનતા પાર્ટી 99 બેઠકોમાં સમેટાઈ ચૂક્યું હતું, કારણ કે હવે ભારતીય જનતા પાર્ટી સાથે ફરી એકવાર પાટીદાર સમાજ જોડાઈ ચૂક્યો છે. પાટીદાર સમાજને પણ ખબર છે કે ગુજરાતમાં સત્તામાં રહેવું હશે તો ભારતીય જનતા પાર્ટી સાથે રહેવું પડશે, અને જો ભારતીય જનતા પાર્ટી સાથે નહીં રહો તો એમને સત્તાથી લઈને આર્થિક લાભો પણ નહીં મળે, એ સ્વાભાવિક છે. આ વાત સમજે છે સાહિત્ય પાટીદાર સમાજ પણ, એટલા માટે મોટાભાગે પાટીદાર સમાજ ભાજપ સાથે રહેવાનું પસંદ કરતો હોય છે. ભલે ગમે એટલા માના સોગંદ લેવડાવો, પણ કોઈ મોટો ફરક પડવાનો પાટણમાં નથી. ભરતજી ડાભી અને વાત કરીએ મૂળ ભરતજી ડાભી પણ પોતે મૂળ કોંગ્રેસી પરિવારમાંથી આવે છે. એમના પિતા પોતે 7 ટર્મ ધારાસભ્ય કોંગ્રેસના રહી ચૂક્યા છે, કોંગ્રેસની સરકારમાં મંત્રી પણ રહી ચૂક્યા છે. એ પોતે ભારતીય જનતા પાર્ટીમાંથી 3 ટર્મ ધારાસભ્ય રહ્યા છે. વર્ષ 2019માં પહેલી વખત લોકસભા લડ્યા અને જીત્યા પણ છે. તો સ્વાભાવિક છે ભરતજી જે ડાભીની વાત કે ઠાકોર છે એ ખૂબ અઠંગ રાજકારણી છે, એ સ્વાભાવિક છે કે જનતાની વચ્ચે ખૂબ લોકપ્રિય અને ગ્રાઉન્ડ લેવલનો નેતા છે. તો ચંદનજી ઠાકોર પણ સિદ્ધપુરમાં ખૂબ કહી શકાય ગ્રાઉન્ડ લેવલે કામ કરે છે. તો બંને વચ્ચે સીધી લડાઈ થવાની છે, પણ એમને કોઈ પાટીદાર અનામત આંદોલનનો કોઈ લાભ નહીં થાય.
તો 2015માં જ પાટીદાર અનામત આંદોલન થયું હતું, પરંતુ હવે એ આંદોલનને અત્યારની ચૂંટણીમાં શા માટે યાદ કરવામાં આવ્યું?
છે મહત્તમ રાજકીય લાભ કેવી રીતે લઈ શકાય, બધા જ રાજકીય પક્ષો કરતા હોય છે, એમાં કંઈ ખોટું નથી. રાજકારણમાં હંમેશા મળદા ઉખેડવાની વાત છે, મળદાના નામે રાજનીતિ થતી હોય છે. આ સ્વાભાવિક પ્રક્રિયા છે. ભૂતકાળમાં પણ આવા અનેક મુદ્દાઓ રહ્યા છે કે જે મુદ્દાઓના નામે રાજનીતિ થતી રહી છે, એનો લાભ કેવી રીતે ઉઠાવાય. આજે જવાહરલાલ નહેરુ આજે હયાત નથી, પણ જવાહરલાલ નહેરુ હોય, ગાંધી પરિવાર હંમેશા ટાર્ગેટ પર રહેતો હોય છે.
તો આ સ્વાભાવિક છે, રાજનીતિમાં હંમેશા ભૂતકાળના નામે, ઇતિહાસના નામે રાજનીતિ થતી રહી છે, એમાં કોઈ એ નથી, પણ એનો એટલો લાભ મળવાનો નથી. ભારતીય જનતા પાર્ટીને કોઈ મોટું રાજકીય નુકસાન નહીં થાય, કોંગ્રેસને મોટો રાજકીય લાભ નહીં મળે, કારણ કે વર્ષ 2017માં જેટલો લાભ કોંગ્રેસને થવાનો તેટલો થયો છે. 2022માં એવો કોઈ કોંગ્રેસનો લાભ થયો નથી. કોંગ્રેસ ગુજરાતમાં વિપક્ષના લાયક પણ રહી નથી. આજે કોંગ્રેસના કહી શકાય કે 5 જેટલા ધારાસભ્યો પણ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે, એટલે સ્થિતિ કોંગ્રેસની ખૂબ કફોડી રહી છે. કોંગ્રેસના ઉમેદવાર શોધવા પણ અત્યારે મુશ્કેલ બન્યા છે. એ પણ એક ગુજરાતની રાજનીતિની વાસ્તવિકતા છે. બનાસકાંઠામાં વર્ષ 2017માં વિધાનસભાની ચૂંટણી લડેલા એવા ડીડી રાજપૂત કે પોતે પણ કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. એ જ રીતે ડીસાની વાત કરું, ડીસામાં પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ પહેલાં કોંગ્રેસના ધારાસભ્ય હતા, એ અને એમના પુત્ર બંને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને એપીએમસીમાં એમને ઇનામ પણ મળ્યું અને ચેરમેન પદ પણ પ્રાપ્ત કર્યું છે. તો આ આખી રાજનીતિની પ્રોસેસ છે. રાજનીતિમાં હંમેશા સમયની સાથે બદલાવવું પડતું હોય છે, કારણ કે સત્તામાં અને આર્થિક લાભો લેવા હોય તો સમયની સાથે જેમ કાચિંડો રંગ બદલે એમ રાજનીતિમાં જે લોકો જોડાયા હોય છે એ પણ રંગ બદલતા હોય છે. કોઈ વિચારધારા માટે કોઈ પાર્ટી છોડતા નથી, માત્ર ને માત્ર સત્તા અને આર્થિક લાભો માટે તેઓ પાર્ટી છોડતા હોય છે કે જોડાતા હોય છે.
તમને પૂછવા માંગીશ કે હવે બનાસકાંઠા કોંગ્રેસ જે છે તેમાં પણ ભંગાણનો માહોલ સર્જાયો છે. બનાસકાંઠા કોંગ્રેસના જે પીઢ આગેવાનો છે તેઓ કોંગ્રેસ છોડી રહ્યા છે તેવા સમાચાર મળી રહ્યા છે. શું છે વધુ વિગતો આમાં?
ભારતીય જનતા પાર્ટી આ સમગ્ર ઓપરેશનો 5 લાખની લીડ પાર કરવા માટે કરી રહી છે. 5 લાખની લીડ કેવી રીતે પાર કરી શકાય એના માટેના સતત પ્રયાસો રહે છે. બનાસકાંઠા આમ જોવા જાવ તો કોંગ્રેસનું ગઢ કહી શકાય, એક સ્થિતિ એવી હતી. અત્યારે સ્થિતિ થોડી બદલાઈ છે. બનાસકાંઠા જિલ્લા પંચાયત વર્ષોથી કોંગ્રેસ સાથે રહેતી હતી. આ વખતે જે જિલ્લા પંચાયતની ચૂંટણી થઈ ત્યારે કોંગ્રેસનું પ્રભુત્વ ઘટ્યું હતું. ભૂતકાળમાં બીકે ગઢવી હોય, મુકેશ ગઢવી હોય, એ પણ અહીંયા ચૂંટણી જીત્યા છે, એટલે કોંગ્રેસ જેવી શાહ પણ અહીંથી જીત્યા છે. તો ભાજપના હરીશસિંહ ચાવડા પણ જીત્યા છે, હરિભાઈ ચૌધરી પણ જીત્યા છે, પરથી ને એ જ રીતે વાત કે પરબતભાઈ પટેલ પણ જીત્યા છે. હરિભાઈ ચૌધરી તો કેન્દ્રમાં મંત્રી પણ ભારતીય જનતા પાર્ટી સરકારમાં બન્યા હતા. આ વખતે રેખાબેન ચૌધરી કે જે પોતે ગલબાજી પરિવારમાંથી આવે છે, એમના દાદા પોતે બનાસ ડેરીના સ્થાપક રહી ચૂક્યા છે, તો એનો લાભ એમને મળવાનો છે. પણ ભારતીય જનતા પાર્ટીનો ટાર્ગેટ છે 5 લાખની લીડ પાર કરવી, એટલા માટે મહત્તમ કોંગ્રેસના લોકોને પોતાની સાથે જોડી રહી છે. એટલે ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર પોતાના વફાદાર કાર્યકર્તાઓના ભરોસે નથી રહેતી, કોંગ્રેસમાં જે મજબૂત લોકો છે એમને પણ પોતાની સાથે જોડીને પોતાની તાકાત, શક્તિ વધારવાનો પ્રયાસ કરે છે, જેથી ભારતીય જનતા પાર્ટી લીડ તો વધે, કાયમ માટે કોંગ્રેસ નામ શેષ થાય એ માટેના પ્રયત્નો થાય છે. જેના કારણે જ કોંગ્રેસના લોકો કહેતા હોય છે કે કોંગ્રેસમાં જોડાઓ, કોંગ્રેસમાં સત્તા લો, કોંગ્રેસમાં રહીને ચૂંટણી જીતો અને ભારતીય જનતા પાર્ટીમાં મંત્રી બનો, એ પ્રકારના કોંગ્રેસના લોકો કહેતા હોય છે. કોંગ્રેસ વધવા એમ પણ કહેતી હોય છે કે હવે ભારતીય જનતા પાર્ટી છે, ભારતીય જનતા કોંગ્રેસ પાર્ટી બની હોય એવું પણ કોંગ્રેસના લોકો કહેતા રહ્યા છે. એટલે કોંગ્રેસની સ્થિતિ ભલે કફોડી હોય પણ કોંગ્રેસના લોકો જ ભાજપમાં સત્તા ભોગવતા હોય એવું દ્રશ્ય ચોક્કસ અત્યારે પણ જોવા મળે છે. અત્યારે 25% જેટલા જે કહી શકાય સાંસદના જે ઉમેદવાર છે એ મૂળ કોંગ્રેસી છે. આજે પાટણમાં તમે જે ઉમેદવાર છે એ મૂળ કોંગ્રેસી પરિવારમાંથી આવે છે. આજે તમે જે રીતે વાત કે પ્રભુ વસાવા એ પણ હું કોંગ્રેસી પરિવારમાંથી આવે છે. કેન્દ્રીય મંત્રી રહેલા દેવુસિંહ ચૌહાણ એ પણ હું કોંગ્રેસી છે. તો આ આખું કોંગ્રેસી કલ્ચર ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યું છે, જે આગામી સમયમાં કહી શકાય કે જે રીતે દ્વારકામાં યાદવા સ્થળી જામી હતી ને યાદવા સ્થળીના કારણે કહી શકાય કે દ્વારકા એ સમયનું યાદવોનું પતન થયું, એ જ પ્રકારનું ભારતીય જનતા પાર્ટી માટે પણ કોંગ્રેસીઓનું આગમન એ ભારતીય જનતા પાર્ટી માટે રેડ બત્તી પણ સાબિત થઈ શકે છે.
ત્યારે હવે યાદવા સ્થળી થઈ રહી છે, પરંતુ હવે બીજી તરફ બનાસકાંઠાના જે કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર, એમને એક મોટો ફટકો છે, કેમ કે જે કોંગ્રેસના આગેવાનોએ તેમને ચૂંટણી પ્રચારમાં સહાય કરવાની હોય કે જે કોંગ્રેસના આગેવાનોએ તેમને મદદ કરવાની હોય આ ચૂંટણીનો જંગ જીતવા માટે, ત્યારે એ કોંગ્રેસ સાથે એવા જ સમયમાં છેડો ફાડી રહ્યા છે જેમ કે પ્રદેશ મહામંત્રી ડીડી રાજપૂત જે છે, પરંતુ રાજપૂત સમાજમાં બનાસકાંઠામાં તેમનું એક મોટું નામ હતું. હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે જોડાવા જઈ રહ્યા છે ત્યારે હવે ગેનીબેન ઠાકોર જે છે તેમને પણ એક પ્રકારે આ નુકસાન છે તેવું કહી શકાય.
રાજકારણમાં ક્યારેય કોઈ કાયમી મિત્ર ન હોઈ શકે, કોઈ દુશ્મન પણ ના હોઈ શકે. સમય સંજોગ પ્રમાણે રંગ બદલવાના હોય છે, શર્ટ બદલવાના, કોઈ વિચારધારાની લડાઈ નથી. આ સત્તાના આર્થિક લડાઈઓ છે. જ્યારે પણ કોઈ પણ રાજકીય વ્યક્તિ હોય, આર્થિક લાભ થતો હોય કે સત્તા મળતી હોય તો એ પક્ષ બદલી શકે છે, એની સ્વતંત્રતા છે. ક્યાંય ભારતીય બંધારણમાં કોઈ પ્રતિબંધ મૂકવામાં નથી આવ્યો. તો ડીડી રાજપૂત પણ એક સ્વતંત્ર છે, પોતે પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી પણ રહી ચૂક્યા છે. વર્ષ 2017માં કોંગ્રેસે ટિકિટ પણ આપી હતી, પછી ચૂંટણી હારી ચૂક્યા હતા. તો ડીડી રાજપૂત પણ એક વાત સમજે છે કે ગુજરાતમાં કોંગ્રેસ છે એ છેલ્લા 28 વર્ષ કરતા વધુ સમયથી સત્તાથી વંચિત છે અને સત્તા સાથે જો જોડાયેલા રહેવું હોય, સત્તાના લાભો લેવા હોય તો સત્તા પક્ષ સાથે જોડાયેલા રહેવું પડે. જો સત્તા પક્ષ સાથે દૂર રહેશો તો આર્થિક લાભો કે સત્તાના જે સાઈડ જે બેનિફિટ્સ મળતા હોય છે એ લાભ ન લઈ શકાય. તો ડીડી રાજપૂતે પણ પોતાના સમય સાથે કહી શકાય કે યોગ્ય નિર્ણય કર્યો હોવાનું કહી શકાય છે. એના કારણે ચોક્કસપણે ગેનીબેન ઠાકોરને મોટું નુકસાન થઈ શકે છે, કારણ કે જે પ્રકારે ડીડી રાજપૂતના સમર્થકો અને એમનું જે સમર્થક વર્ગ હશે, ટેકેદારો મોટી સંખ્યામાં છે, એ જો મતદાન સ્વાભાવિક છે ભારતીય જનતા પાર્ટીમાં કરવાના છે, તો એના કારણે ગેનીબેન ઠાકોર માટે ચૂંટણી જીતવા માટે ચોક્કસ મુશ્કેલી પણ થઈ શકે છે. ગેનીબેન ઠાકોર જે રીતે મહેનત કરે છે, માહોલ બનાવવાની કોશિશ કરે છે, તો એના માટે મુશ્કેલ થઈ શકે છે. મુશ્કેલીમાં વધારો થાય કે જ્યારે પોતાની સાથેના માણસો, જે લોકો તમારા રાજકીય દાવ જાણતા હોય, એ જ્યારે વિપક્ષ સાથે અન્ય પક્ષ સાથે જોડાતા હોય.
ત્યારે ચોક્કસપણે સામેવાળો પણ તમારા રાજકીય પેટની સામે સામે જવાબો આપતો હોય છે. એના કારણે તમારી જે જીત છે એ હારમાં પણ ફેલાઈ શકે છે. જે પ્રકારે રામાયણમાં ઘટના બની હતી, રામાયણમાં જે પ્રકારે વિભીષણ એ રામની સાથે જોડાઈ ચૂક્યા હતા રાવણનો સાથ છોડીને, એના કારણે રાવણ હારી ચૂક્યા હતા. તો સ્વાભાવિક પ્રક્રિયા છે કે જે રીતે કોઈ પણ આપણો સાથી મિત્ર હોય ને એ જો આપણો સાથી મિત્ર દુશ્મન સાથે જોડાઈ જાય તો આપણે વ્યક્તિગત નુકસાન થાય, તો ગેનીબેનમાં પણ મોટું રાજકીય નુકસાન થવાની સંભાવનાઓ છે.
બિલકુલ, આપણે હવે સાબરકાંઠામાં જે વિરોધ થઈ રહ્યો છે તેની વાત કરીએ. હિંમતનગરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની મોટી બેઠક છે, શું છે આમાં વધુ વિગતો?
સાબરકાંઠામાં જ્યારથી ઉમેદવારોની જાહેરાત થઈ ત્યારથી જ કહી શકાય ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષની જવાળાઓ ફાટી નીકળી છે. ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા રોષે ભરાયેલો છે. પહેલા ભીખાજી ડામોર ઠાકોરનો વિવાદ થયો કે ભીખાજી ડામોર એ આદિવાસી છે, પછી કીધું ઠાકોર છે. એના કારણે ભારતીય જનતા પાર્ટીમાં જે પ્રકારે સોશિયલ મીડિયામાં વોર થઈ, પોસ્ટર વોરો જોવા મળી ને એ વિરોધના પગલે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ ઉમેદવાર બદલી પણ નાખ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ મૂળ કોંગ્રેસી ગોત્રના મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની કે જેમને રાજકારણ સાથે કોઈ લેવા દેવા નહોતું એવા શોભનાબેન બારૈયાને ટિકિટ આપી, જેની સાથે જ ભારતીય જનતા પાર્ટીની જે મહિલા મોરચાની કાર્યકર્તાઓ હતી એમાં રોષ જોવા મળ્યો. મહિલા મોરચાની કાર્યકર્તાઓને લાગ્યું કે આ અમારો અધિકાર હતો. જે લોકો રાજકારણમાં જોડાય એમનો અધિકાર જ હોય છે. રાજકારણમાં કોઈ પણ વ્યક્તિ જ્યારે જોડાતો હોય એ કંઈ ભજન મંડળી કે ભજનો કરવા નથી આવતું, સત્તા મેળવવા માટે આવતું હોય, આર્થિક લાભો મેળવવા માટે આવતું હોય છે. ત્યારે ત્યાં રેખાબેન હોય કે પછી કૌશલ્યા કુંવરબા હોય, આ તમામ મજબૂત દાવેદારો હતી. એ જ રીતે મહિલા મોરચાની અન્ય મહિલા જે ઠાકોર સમાજની હતી એ તમામ લોકો દાવેદાર હતા, પણ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ એ તમામની અવગણના કરી અને કોંગ્રેસી ગોત્રના મહેન્દ્રસિંહ બારૈયાના પત્નીને ટિકિટ આપી, જેના કારણે જવાળાઓ ફાટી નીકળી છે. એ આ સંતોષ ડામવા માટે ખુદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ અત્યારે હિંમતનગર દોડી જવું પડ્યું છે. એમના દ્વારા નારાજ નેતાઓને મનાવવાના પ્રયત્નો પણ થઈ રહ્યા છે. એ ખાસ કરી ભીખાજી ડામોર કે જેમના સમર્થકોએ ભિલોડા શામળાજી હાઈવે ચક્કાજામ કરવાની કોશિશ કરી, સોશિયલ મીડિયામાં પોસ્ટર વોરથી લઈને તમામ અભિયાનો, કાર્યાલયની બહાર દેખાવો, કમલમ ખાતે પણ રજૂઆતો, ભીખાજી ડામોર સાથે પણ પ્રદેશ પ્રમુખ CR Patil દ્વારા મિટિંગ પણ થઈ, પણ અસંતોષ હજુ થામવાનું નામ લેતો નથી. એટલા માટે ગુજરાત સરકારના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ત્યાં પહોંચ્યા છે. એમના દ્વારા ભીખાજી ઠાકોરને પણ બોલાવવામાં આવ્યા છે, કૌશલ્યા કુંવરબા, રેખાબા ઝાલાને પણ બોલાવવામાં આવે છે. ભાજપના જે દાવેદારો હતા સાબરકાંઠાના એ તમામ દાવેદારો સાથે પણ બેઠક કરવામાં આવશે. નારાજ નેતાઓને મનાવવાનો પ્રયત્ન કરવામાં આવશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ પહેલાં જ જાહેરાત કરી કે હવે ઉમેદવારો નહીં બદલાય, ત્યારે નારાજ નેતાઓને એન can પ્રકારે સત્તાના જોરે ગણો કે સત્તાની તાકાત વડે કે પછી એમને કોઈ અન્ય લાભો આપીને, આર્થિક લાભો કે બીજા કોઈ સંસ્થાકીય હોદ્દા આપીને પણ મનાવવાના પ્રયત્નો પણ કરવામાં આવશે.
હવે હાલ જે કાર્યકરો છે સાબરકાંઠામાં ખૂબ જ આક્રમક વિરોધ કરી રહ્યા છે અને ગઈકાલે તો તેમણે ભાજપનો ખેસ અને ટોપી જે હતી તે કાર્યાલયની બહાર ફેંકી દીધી, એ પ્રકારના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ત્યારે હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કેટલે અંશે સફળ રહેશે આ વિરોધને ડામવા માટે?
રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોતે પણ અનુભવી નેતા છે, પ્રદેશ ભાજપ યુવા મોરચાના મહામંત્રી પણ રહી ચૂક્યા છે અને સ્વાભાવિક છે કે એમની પોતાની પાસે જે પ્રકારનું નેટવર્ક રહ્યું છે તો એ કાર્યકર્તાઓને સમજાવવાનો પ્રયત્ન કરશે. નારાજ નેતાઓ કે આ પાર્ટીનો નિર્ણય છે, આમાં તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આખા ગુજરાતમાં, એ આખા દેશમાં એમના નામે ચૂંટણી લડવાની છે, એમના નામે મતો મળવાના છે, તમારી કોઈ વ્યક્તિગત તાકાત નથી, બતાવવાનો પ્રયત્ન પણ કરશે. એ હર્ષ સંઘવીના હાથમાં છે કે હર્ષ સંઘવી નક્કી કરે કેવી રીતે ડેમેજ કંટ્રોલ કરશે, એ આખું ઓપરેશન થયા પછી જ ખબર પડે. અત્યારે તો માત્ર મનાવવા માટેની મિટિંગો ચાલી રહી છે, કેટલા સફળ થશે એ તો સમય કહેશે.
સાથે આપણે રાજકોટનો જે વિરોધ છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીમાં બે બેઠકો ઉપર જે વિરોધનો વંટોળ છે એ ખૂબ જ આક્રમક જોવા મળ્યો. એક આ સાબરકાંઠા જેની આપણે હાલ વાત કરી અને ત્યારબાદ હવે રાજકોટ બેઠક છે, તો પરસોત્તમ રૂપાલાના નિવેદન અને નિવેદન પછી જે આખી ઘટમાળ સર્જાઈ અને એમાં જે વિરોધનો વંટોળ ઉઠ્યો છે તે વંટોળ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. હવે ત્યાં પણ વિરોધ ડામવાના પ્રયાસો થઈ રહ્યા છે.
રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી આ વખતે કેન્દ્રીય કૃષિ રાજ્યમંત્રી પુરુષોત્તમ રૂપાલાને મેદાનમાં ઉતારે છે, જેઓ મૂળ અમરેલી જિલ્લાના વતની છે. સ્વાભાવિક છે કે રાજકોટ ભાજપના કેટલાક નેતાઓ નહોતા ઈચ્છતા કે પુરુષોત્તમ રૂપાલા રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડે, પણ જે પ્રકારે પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજને લઈને નિવેદન કરાયું, રાજપૂત સમાજની અસ્મિતા કે એના કહી શકાય કે ઇતિહાસ સાથે ચેડા કરવાની કોશિશ, અપમાનજનક વાત કરવામાં આવી, એ કોઈ પણ રીતે રાજપૂત સમાજ ન ચલાવી શકે, કારણ કે રાજપૂત સમાજની કહી શકાય કે અસ્મિતાનો સવાલ છે, રાજપૂત સમાજની પ્રતિષ્ઠાનો સવાલ છે. રાજપૂત સમાજની પ્રતિષ્ઠા ખરડાય એ પ્રકારના એમના નિવેદનો કોઈ પણ રીતે ન ચલાવી લેવાય. એના સ્વાભાવિક છે રાજપૂત સમાજ તો નારાજ થાય, પણ ભારતીય જનતા પાર્ટીમાં જે પુરુષોત્તમ રૂપાલાના જે વિરોધીઓ છે એ ચોક્કસપણે આ નિવેદનને લઈને વાત કરીએ તો રાજપૂત સમાજમાં નારાજગીનો કેવી રીતે વધુ વધારી શકાય, કેવી રીતે રાજકીય અસંતોષનો લાભ લઈ શકાય, એ પ્રકારના પ્રયાસોમાં પણ લાગ્યા હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. રાજપૂત સમાજની નારાજગી છે એને દૂર કરવાનો ભાજપ પ્રયાસ કરી રહ્યો છે. જયરાજસિંહ જાડેજા કે જે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય છે, એમના પત્ની ગીતાબા પણ ધારાસભ્ય છે, તો એમના નિવાસસ્થાને બેઠક થવાની છે. એમાં રાજપૂત સમાજના તમામ સિનિયર આગેવાનો ભેગા થવાના છે ને એ તમામ આગેવાનો સાથે ચર્ચા થયા બાદ સંપૂર્ણ મામલો નિવાડો લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. ત્યારે જે પ્રકારે રાજકોટ બેઠકના કેટલાક દાવેદારો હતા જે ચૂંટણી લડવા માંગતા હતા, એ દાવેદારોની વાત, મહત્વના દાવેદારોની વાત તો ભરત ડાંગર પણ દાવેદાર હતા, પૂર્વ સાંસદ મોહન કુંડારિયા પણ દાવેદાર હતા, ધનસુખ ભંડેરી પણ દાવેદાર હતા.
તો સ્વાભાવિક છે કે જેમને ટિકિટો ના મળી હોય એમનામાં પણ ક્યાંક અસંતોષ છે, નારાજગી છે. તો અહીંયા બીજું એ પોતે અમરેલીના છે, તો રાજકોટ પર એમનું આજે સ્વાભાવિક રાજ આવવાનું છે, સાંસદ બની જશે તો કેન્દ્ર મંત્રી બનવાના છે. તો જે કેટલાક પ્રદેશના નેતાઓ એવું ઈચ્છતા હતા કે એમના ગ્રુપનો માણસ રાજકોટનો ઉમેદવાર બને, પણ જે સફળ થયા નથી, કારણ કે આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પસંદગી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમને પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડાવી રહી છે. તો સ્વાભાવિક છે કે એમના જે રાજકીય વિરોધીઓ છે, જે ટિકિટ બદલાવા માગે છે, વડોદરા સાબરકાંઠામાં જેમ ઉમેદવાર બદલાયા છે એ જ પ્રકારે રાજકોટમાં ઉમેદવાર બદલાય તો એમને પણ રાજકીય લાભ થઈ શકે છે. તો સ્વાભાવિક છે કે આ અભિયાનમાં વેગ આપવાનું, એટલે કે બળતામાં ઘી હોમવાનું કામ પણ રૂપાલાના રાજકીય વિરોધીઓ તો કરી જ રહ્યા છે. રાજપૂત સમાજ માટે તો એમની અસ્મિતાનો પ્રશ્ન, એનાથી વિશેષ કંઈ નથી, પણ એમના રાજકીય વિરોધીઓ એમની ઉમેદવારી રદ કરાવવા માગે છે, ઉમેદવાર બદલાવવામાં સફળ થવા માગે છે, પણ ભારતીય જનતા પાર્ટી એમની ટિકિટ બદલે એવું કંઈ દેખાતું નથી. પોરબંદરમાં પણ એ જ પ્રકારની સ્થિતિ છે કે જે લોકો પોરબંદરમાં ચૂંટણી લડવા માગતા હતા એ જ લોકો દ્વારા મનસુખ માંડવિયાના વિરુદ્ધ પણ ખાસ અભિયાન સોશિયલ મીડિયામાં પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. કારણ કે જે લોકોને ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપવા માગતું હતું ત્યારે ચૂંટણી લડવા તૈયાર નહોતા, આ વખતે ચૂંટણી લડવા તૈયાર હતા ત્યારે ભારતીય જનતા પાર્ટી કેન્દ્રીય નેતૃત્વ એમને ટિકિટ આપવા માગતું નહોતું. અને મનસુખ માંડવિયા કે જે પોતે કેન્દ્રના આરોગ્ય મંત્રી છે, એમને ખાસ પોરબંદર એટલા માટે કે ત્યાં લેવા પાટીદાર સમાજનો પણ પ્રભાવ છે, એટલા માટે એમને ત્યાં ટિકિટ આપવામાં આવી છે. એટલે માત્ર 2 સીટો પર ઉમેદવારો બદલાયા છે. હજુ પણ વડોદરામાં પણ અસંતોષ થામવાનું નામ નથી લેતો. વડોદરામાં ડૉક્ટર હેમાંગ જોશી વિરુદ્ધ પણ સોશિયલ મીડિયામાં પણ ખાસ અભિયાન શરૂ થઈ ચૂક્યું છે કે હેમાંગ જોશીના વિરુદ્ધમાં પણ અભિયાન સોશિયલ વોર શરૂ થઈ છે. પણ હવે કેટલા સફળ થશે એ તો હવે સમય અને પાર્ટી નક્કી કરશે.
હવે આઈબીનો એક અહેવાલ છે અને અહેવાલમાં એવું કહેવામાં આવ્યું છે કે પરસોત્તમ રૂપાલાને કદાચ જોખમ છે, કેમ કે તેઓ ભારતીય જનતા પાર્ટીના લોકસભા ચૂંટણીના તેઓ ઉમેદવાર છે. તેમના ઘરે, તેમના કાર્યાલય પાસે ચાંપતો બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. આમાં શું છે વધુ વિગતો?
પુરુષોત્તમ રૂપાલાની સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. પુરુષોત્તમ રૂપાલાની જે પ્રકારનો રાજપૂત સમાજમાં રોષ છે, ક્યાંક કોઈક અસંતોષ કરતી વ્યક્તિ રૂપાલા પર હુમલો ના કરી દે એ ધ્યાનમાં રાખીને આઈબીના રિપોર્ટના આધારે રૂપાલાની સુરક્ષા વધારવામાં આવી છે. એમાં કંઈ ખોટું નથી. આમ પણ એ પોતે કેન્દ્રના મંત્રી પર રહ્યા છે, અત્યારે લોકસભાના ઉમેદવાર છે, તો સુરક્ષા આપવાની જવાબદારી પોલીસની અને રાજ્યના ગૃહ વિભાગની છે, એટલા માટે સુરક્ષા વધારી દેવામાં આવી છે. મૂળ વાત ઉમેદવાર બદલવાની વાત છે. હજુ એ બાબતે કોઈ વિચારણા અત્યારે પાર્ટી લેવલે થઈ નથી.
કહી શકીએ કે રાજકોટમાં જે રીતનો હાલ માહોલ જોવા મળી રહ્યો છે ત્યાં ડેમેજ કંટ્રોલ તો થઈ જ રહ્યું છે, પરંતુ તેમ છતાં રાજપૂત સમાજ જે છે જો તેમનો રોષ થમવાનું અત્યારે નામ નથી લઈ રહ્યો, એવી કોઈ પ્રકારની શક્યતા છે કે રાજકોટમાં ઉમેદવાર બદલાય?
અત્યારે હાલ એવી કોઈ શક્યતાઓ જોવા મળતી નથી ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલે, કારણ કે પુરુષોત્તમ રૂપાલા પ્રદેશ ભાજપના બે વખતના પ્રમુખ રહી ચૂક્યા છે, રાષ્ટ્રીય ઉપપ્રમુખ રહ્યા છે, ગોવાના પ્રભારી રહ્યા છે, કેન્દ્રના મંત્રી પણ છે. ભારતીય જનતા પાર્ટીના ખૂબ સિનિયર નેતા છે, ત્યારે પાર્ટી ઉમેદવાર બદલે એવી કોઈ શક્યતા હાલ જોવા મળતી નથી. પણ રાજનીતિમાં બધું જ સંભવ હોય છે. સવારમાં કીધું હોય મુખ્યમંત્રી ચાલુ રહેશે, બપોર પછી એને રાજીનામું પણ આપ્યું. આવી પણ ગુજરાતમાં ઘટનાઓ બનેલી છે. એટલે રાજનીતિમાં બધું જ સંભવ હોય છે. રાજનીતિમાં માત્ર ને માત્ર પાર્ટી માટે સીટ મહત્વની હોય છે. વર્ષ 2009માં ભારતીય જનતા પાર્ટી આ બેઠક ગુમાવી ચૂક્યું હતું. કિરણ ભાલોડિયાને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી હતી, ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ નારાજ થઈ ચૂક્યા હતા. વર્ષ 2009માં કુંવરજી બાવળિયા આ બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા અને જીત્યા પણ હતા. એટલે ભારતીય જનતા પાર્ટીની અંદર પણ કંઈ પણ સંભવ છે. હવે કાર્યકર્તાઓમાં નારાજગી કેટલી છે એ મહત્વનું છે. એ નારાજગી વોટ બેંક એટલે કે મતપેટી સુધી કેટલી પહોંચે એ જોવાનું છે. જો મતપેટીમાં મતોમાં ના ફેરફાર થાય, એમના વિરોધી મત ન પડે ત્યાં સુધી હારવાની કોઈ જગ્યા નથી. કારણ કે રાજકોટ બેઠકમાં એ વલ્લભ કથિરિયા હોય એ પણ સતત જીતતા રહ્યા છે, મોહન કુંડારિયા પણ ત્રણ ટર્મ સુધી જીત્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીનો ગઢ કહી શકાય એ પ્રકારની રાજકોટ બેઠક રહી છે. તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીનો જ્યારે ગઢ રહ્યો હોય, કોંગ્રેસમાં અહીંયા ગજ વાગતો નથી, પણ કોંગ્રેસ ઉમેદવાર કેવો આવે એ પણ એક મહત્વનું છે.
બિલકુલ હિતેન્દ્ર, આભાર આપનો સમગ્ર માહિતી આપવા બદલ. તો રાજકોટમાં ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદનો જે મામલો છે ત્યાં આઈબીનો રિપોર્ટ એક સામે આવ્યો છે. આઈબીના અહેવાલ મુજબ તેમની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના રાજકોટ બેઠકથી લોકસભાના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા. તેમના ઘરે, તેમના કાર્યાલય, સભા સ્થળો જ્યાં તેઓ ચૂંટણી પ્રચાર કરે તેમની સાથે તેમની સુરક્ષામાં ભારે વધારો કરવામાં આવ્યો છે. ગનમેન અને ખાનગી કંપનીને પણ કહેવામાં આવ્યું છે સુરક્ષા માટે તેમના કર્મચારીઓ મૂકવામાં આવે, સુરક્ષા કર્મીઓ ગોઠવી દેવામાં આવ્યા છે ઓફિસ પાસે. કેમ કે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં ભારે રોષનો માહોલ છે તેમના નિવેદન બાદ, અને હવે આઈબી દ્વારા જ્યારે થ્રેડ આપવામાં આવ્યો છે ત્યારે જે સ્થિતિ છે, સ્થિતિ હજુ પણ ગંભીર હાલતમાં જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટી ધીમે ધીમે ડેમેજ કંટ્રોલ કરી રહી છે, પરંતુ કહી શકાય હજુ પણ જોખમની સ્થિતિ જોવા મળી રહી છે. સાબરકાંઠાની જ્યારે વાત કરીએ તો હર્ષ સંઘવી ડેમેજ કંટ્રોલ માટે હિંમતનગર પહોંચી ગયા છે અને તે ભાજપના આગેવાનો, કાર્યકરો સાથે બેઠક કરશે. જ્યારે સાબરકાંઠામાં જે વિરોધનો વંટોળ છે એ ઉમેદવારની સામે, તેમાં તેઓ વિરોધનો વંટોળ જે છે તેને કંટ્રોલમાં લેશે અને જિલ્લા પ્રભારી જે છે, સંગઠન પ્રમુખ સહિતના જે આગેવાનો છે તેની સાથે બેઠક કરશે.
તો ભારતીય જનતા પાર્ટી ડેમેજ કંટ્રોલની સ્થિતિમાં આવી ગઈ છે. લોકસભા ચૂંટણી છે, રાજકીય ઘમાસાણ રાજ્યમાં યથાવત છે અને જે બેઠકો સુરક્ષિત બેઠકો ગણાતી હતી, જે શિસ્તબદ્ધ પાર્ટીની જ્યાં વર્ષોથી ઉમેદવારો ચૂંટાતા હતા, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ચહેરો જોઈને જ્યાં મતદારો સતત મત આપતા હતા, 2 ટર્મથી 3 ટર્મથી ચૂંટાયેલા આવા ઉમેદવારોને હવે અઘરું પડી રહ્યું છે. તો રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. એ સંદર્ભે અમારા લોકેશન હેડ મિલન ઠાકોર રાજકોટથી જોડાયા છે. આપણે તેમની સાથે વાત કરીને વધુ માહિતી મેળવવાનો પ્રયાસ કરીશું. જી મિલન, પરસોત્તમ રૂપાલાની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે આઈબીના અહેવાલ બાદ, શું છે વધુ વિગતો?
ચોક્કસ આપને જણાવ્યું કે તાજેતરની અંદર જ જે વિવાદ સર્જાયો છે, પરસોત્તમ રૂપાલાના એક નિવેદનને લઈ અને ભારે વિવાદનો વંટોળ પણ ઉભો થયો છે. ખાસ કરીને ક્ષત્રિય સમાજની અંગે તેમના દ્વારા જે એક ટિપ્પણી કરવામાં આવી હતી અને તેમને લઈ અને આ વિવાદ છે એ દિવસે ને દિવસે વધુ ને વધુ ઉગ્ર બની રહ્યો છે. આપને જણાવી દઉં કે પરસોત્તમ રૂપાલા એ રાજકોટ વિધાનસભા, રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના તેઓ ઉમેદવાર છે, ઉપરાંત કેન્દ્રીય મંત્રી પણ છે. સાથે સાથે આપણે જણાવી દઉં કે જે પ્રકારે પરસોત્તમ રૂપાલા એનું જે નિવેદન આવ્યું છે ત્યારબાદ તે સમગ્ર રાજ્યની અંદર એક પ્રકારે વિવાદનો વંટોળ ઉભો થયો છે. તેમને જોતા ઇનપુટ્સ આપવામાં આવ્યા છે અને આ ઇનપુટ્સના આધારે પરસોત્તમ રૂપાલાનું ઘરની જે રાજકોટ ખાતે જે અમીન માર્ગ ઉપર તેમનું નિવાસસ્થાન આવેલું છે ત્યાં જે કહી શકાય પોલીસ દ્વારા બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો છે. સાથે ખાનગી ગનમેનને પણ ત્યાં તૈનાત કરી દેવામાં આવે છે અને એક પ્રકારે કહી શકાય કે જે પ્રકારે અત્યારે વિરોધનો વંટોળ જે ઉભો થયો છે, તો આ વિરોધના વંટોળને લઈ અને ક્યાંક ને ક્યાંક પુરુષોત્તમ રૂપાલા અને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય તે માટે થઈ અને સુરક્ષા એજન્સીઓ અને ખાસ કરીને આઈબીના જે અહેવાલ હતા ત્યારબાદ તેમનો જે કહી શકાય કે સુરક્ષા બંદોબસ્ત પણ વધારી દેવામાં આવ્યો છે.
માહિતી આપવા બદલ. તો સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં ભારે રોષ.